નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. તાજી મળી રહેલી માહિતી મુજબ સૂત્રો તરફથી જાણવા મળેલ છે કે ધ્રાંગધ્રાના કાનાના મંદિર પાસે રહેતા પરિવારના ત્રણ સભ્યો પર કોઈ બે અજાણ્યા શખ્સોએ ઘાતક હુમલો કર્યો છે અને જેમાં પરિવારના એક યુવાનનું સારવાર દરમિયાન કરુણ મૃત્યુ નીપજ્યું છે અને માતા તથા પુત્રીને ગંભીર રૂપે ઘાયલ હોય ધ્રાંગધ્રાની રિફર હોસ્પિટલ ગણાતી અને પ્રાથમિક સારવાર આરોગ્ય કેન્દ્ર ગણાતી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં પ્રાથમિક સારવાર આપી અને માતા તથા પુત્રીને તાત્કાલિક સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ ઝઘડાનું શું કારણ હતું તે જાણવા મળેલ નથી, પરંતુ આ ઝઘડામાં બે વ્યક્તિઓ દ્વારા હુમલો કરાયો હોવાની ચર્ચા છે અને આ હુમલામાં ઘાયલ કલ્પેશભાઈ રમણીકભાઈ પરીખ નામના 42 વર્ષીય યુવાનનું કરુણ મૃત્યુ થયું છે, જ્યારે કૃષ્ણાબેન તથા નિશાબેન ગંભીર રૂપથી ઘાયલ થયા હોય પ્રથમ તેમને ધ્રાંગધ્રાની રિફર હોસ્પિટલ બનેલી સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયા બાદ તેઓને ત્યાંથી સુરેન્દ્રનગર ખાતે એમ્બ્યુલન્સ દ્વારા વધુ સારવાર માટે મોકલવામાં આવ્યા છે. તો આપ જોઈ શકો છો કે સારવાર દરમિયાન કલ્પેશભાઈ રમણીકભાઈ પરીખ નામના 43 વર્ષીય યુવાનનું કરુણ મૃત્યુ થયું છે, ત્યારે આખા વિસ્તારમાં ગમગીની છવાઈ જવા પામી છે અને આ બનાવ ધ્રાંગધ્રાની અંદર આવેલા તાલુકા શાળા પાસે બનવા પામેલ હતો, જે બાબતે ગામમાં વાયુવેગે વાત ફેલાઈ જતા અનેક તરહની ચર્ચાઓ જાગી છે. ત્યારે આ ઝઘડાનું કારણ હાલ જાણવા મળેલ નથી. તો દર્શક મિત્રો, ધ્રાંગધ્રાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે દિવસે કથળતી જતી હોય તેવો ઘાટ સર્જાયો છે. કાયદાની કોઈને ડર નથી, પોલીસનો કોઈને ડર નથી અને તીક્ષ્ણ હથિયારો લઈને હુમલાઓ કરવામાં આવે છે.